ચૌદમી નવેમ્બર બે હજાર પચીસ, શુક્રવાર. હરણની નાભીમાં કસ્તુરી છે અને છતાં તે એને શોધવા દોડ્યા કરે છે. મહેલમાં રહેલા ઈશ્વરને શોધવા આપણે પણ ક્યાં ભટકતા રહેતા? આપણા ઘડેલ અને આપણા કુટુંબમાં રહે તેવા દેવોને ઈશ્વર માની એની પૂજા કરીએ છીએ. ઈશ્વર તો સૃષ્ટિના કણકણમાં છે, એ જ સર્જનહારની ઓળખ આપે છે. ઈશ્વરના શ્રેષ્ઠ સર્જન માણસમાં ઈશ્વરને જોતા થઈએ. આ સૃષ્ટિને અંતે માનવપુત્ર આવશે એ નક્કી છે. ક્યારે આવશે એ ઘડી કોઈ જાણતું નથી. એટલે જ મારે સજાગ રહેવાનું છે. જીવન મોજ મજા અને એશો આરામમાં વેડફાઈ ન જાય એનું મારે ધ્યાન રાખવાનું છે. ભાવિના શાશ્વત જીવન માટે સતત જાગૃત રહીએ. ચાચા નહેરુની યાદમાં આજે આપણે બાળ દિન ઉજવી રહ્યા છીએ. આજનું બાળક આવતીકાલનો દેશ અને ધર્મસભા છે. સાંપ્રત સમયના વહેણમાં બાળકો તણાઈ રહ્યા છે. મીડિયાનો પ્રભાવ માતા પિતા અને ધર્મના મૂલ્યો કરતાં અનેક ગણો વધારે છે. ત્યારે વડીલો બાળકોને યોગ્ય માર્ગદર્શન આપે તથા પોતાના જીવનને ઉદાહરણરૂપ બનાવી તેમનામાં સંસ્કાર સિંચન કરતા રહે એ માટે અરજ કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.